દર્શક મિત્રો, વડોદરા શહેરમાં ચોરીની વધુ એક ઘટના સામે આવી છે. અકોટા પોલીસ સ્ટેશનમાં એક વ્યાપારીએ પોતાની દુકાનમાં થયેલી ચોરી અંગે ફરિયાદ નોંધાવવા અરજી કરી છે. વડોદરા શહેરના જેતલપુર રોડ વિસ્તારમાં આવેલી “દેવયાની એન્ટરપ્રાઇઝીસ” એટલે કે “છાસવાલા” નામની દુકાનમાં તારીખ પંદરમી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ વહેલી સવારે અંદાજે ત્રણ વાગે અજાણ્યા શખ્સ દ્વારા ચોરી કરવામાં આવી હોવાનું સામે આવ્યું હતું. દુકાનના માલિક હાર્દિક જગદીશભાઈ ઠક્કરે પોતાની લેખિત અરજીમાં જણાવ્યું છે કે દુકાનમાં લગાવેલા CCTV કેમેરાના ફૂટેજ તપાસતા એક અજાણ્યો પુરુષ ગેરકાયદેસર રીતે દુકાનમાં પ્રવેશ કરી રોકડ રકમ ચોરી કરતો સ્પષ્ટપણે દેખાઈ આવે છે. ચોરી દરમિયાન દુકાનમાંથી કુલ રૂપિયા સાડા પાંચ હજાર રોકડ રકમ ઉઠાવી લઈ જવામાં આવી હોવાનું જણાવ્યું હતું. હાલ ફરિયાદીએ કોઈ વ્યક્તિ પર શંકા વ્યક્ત કરી નથી, પરંતુ CCTV ફૂટેજ અને અન્ય જરૂરી માહિતી પોલીસને તપાસ માટે સોંપવામાં આવી છે. સ્થાનિક વ્યાપારીઓમાં આ બનાવને લઈને ચિંતા ફેલાઈ છે, ખાસ કરીને વહેલી સવારે સુરક્ષા વ્યવસ્થાને લઈને પ્રશ્નો પણ ઊભા થાય છે. હવે પોલીસ તપાસમાં આરોપી સુધી કેટલી ઝડપથી પહોંચે એ જોવાનું રહેશે. હાલ પોલીસ માટે સૌથી મોટો સવાલ એ છે કે CCTVમાં કેદ થયેલો આ શખ્સ કોણ છે? શું તે કોઈ સ્થાનિક છે કે બહારથી આવ્યો છે? પોલીસ હવે ફૂટેજના આધારે આરોપી સુધી પહોંચવાનો પ્રયાસ કરી રહી છે.